નમસ્તે બાળકો. Good morning. આજે કયો શનિવાર ખબર છે? જોયફુલ શનિવાર. બોલો. આનંદી શનિવાર. તો આજે આપણે આનંદ કરવાનો છે. એમાં આપણે સૌથી પહેલા આપણા હાથની, આપણી આંગળીઓની કસરત કરીએ ને તો આપણા અક્ષર સરસ આવે, આપણે સરસ લખી શકીએ, હે ને? તો એના માટે આપણે આ વેસ્ટ કાગળ છે. વેસ્ટ એટલે નકામા કાગળ. ગયા વર્ષે આપણે જે નોટોમાં લખેલું એ નોટના નકામા કાગળ છે અને એમાંથી આપણે શું કરવાનું છે ખબર છે તમને? લાડવો વાળવાનો છે. આ બાજુ લાડવો વાળવાનો છે અને પછી આમ આમ લાડવો વાળીશું અને પછી સૌથી નાનો લાડવો કોનો વળે છે એ જોઈશું, બરાબર? તો દેવાંશીબેન, એક એક કાગળ બધાને આપી દો, ઊભા થઈને લો. બધાને એક એક કાગળ ફટાફટ આપી દો, જલ્દી જલ્દી એક એક કાગળ આપી દો. બધા કાગળ એક એક હાથમાં રાખો તમારા. એક કાગળ લઈ લો બધા, જલ્દી જલ્દી આપો દેવાંશીબેન, ફટાફટ એક એક કાગળ આપી દે ને બધા, જલ્દી જલ્દી, બહુ વાર ને ફટાફટ. બરાબર, તમારા હાથમાં કાગળ રાખો, હું કહું એ પ્રમાણે કરવાનું છે. આનાથી તમારા હાથના આંગળા સરસ, આંગળાની કસરત થઈ જાય અને આપણા અક્ષર સરસ આવે. પછી આપણે સરસ લખીએ, આંગળીઓ ના દુખે, બરાબર? આપણી એવું થઈ જાય એટલે વાંધો નહીં, જે પડી જાય રવા દે, બીજા આપી દે. આ બાજુ ફટાફટ લઈ લો, એક એક કાગળ લઈ લો બધા. ચલો જલ્દી, આપણે બનાવવાનું છે પછી. બે આવે તો બે રવા દો ને, પછી આપજે. લે, આપી દે તું. એક એક આપી દે ને. દેવાંશી, એમાં દેવાંશી છે.
વેદાંશી.
દેવાંશી, વેદાંશી, એને આપી દે ફટાફટ. તારું એક લઈને પછી ચાલ. બસ, લાય, આપી દે. લાય, હું આપી દઉં એને. લે, તારું આપી દે. લે. લે. શેર. બાબા જો હવે ચલો ફટાફટ. હવે કાગળ નકામું છે, બધા બતાવો કાગળ. હા, હવે એને વાળવાનું છે આમ. ચલો, ગુચ્ચો વાળો બધા, ગુચ્ચો વાળો, સરસ વાળો, મસ્ત. બહુ નાનું નાનું વાળો, કોણ વાળે છે? પછી આમ આમ કરો, સરસ લાડવો વાળવાનો છે, સરસ વાળો, દબાઈને વાળો. તમારે આંગળીઓ વળવી જોઈએ બધાની, સરસ. નાનું એકદમ વાળવું વળે છે. ચલો, કોનું વળે છે નાનું? પછી આમ આમ કરો, જો સરસ વળી જશે. લખોટી કરીએ છીએ ને આપણે માટીમાંથી, કેવી લખોટી બનાવીએ, લખોટો બનાવીએ. આવી રીતે માટીમાંથી પણ આપણે માટી કામ કરીશું અને મણકા બનાવીશું, બરાબર? બીજા શનિવારે આપણે એવું બનાવીશું, મણકા બનાવીશું. એટલે આ રીતે બનાવો. ચલો બધા, પછી બતાવો મને. બનાવો, હજુ નાનો કરો. આવું એકદમ નાનો થશે.